માંગડા દાદાનો વડલો છે અને કંટાળા ગામ છે. જુઓ અહીંયા સામું દેખાય ત્રાવ આવી. આ જો બોર બોર વીણે અને કંટારાનો ડુંગર. હાલો હવે કંટારાના ડુંગરે ચડવા તૈયાર થઈ ગયા, અહીંથી નીકળ્યા. આ બધા હેલા હવે અને સામે અમારી ફેમિલી, આ બધા ડુંગરો ચડવા તૈયાર છે. હરિકૃષ્ણ ઓલી ખેલે આપણે ચોમાસામાં ચડ્યા હતા ને, ઓલી આવે ને બોર વીણતા આવે આ ડુંગરામાં લીધો. આ કંટારાના ડુંગરેલી ચડ્યા એટલે નાથી બધા બોરામાં બોરડિયું બહુ છે ને બોરાય બહુ છે. એક અમારે મોટ ભાઈ આગળ છે, આગળ ડુંગરો ચડે. હરિકૃષ્ણ હાલ જાય અહીંયા ડુંગરો ચડે. આખી ફેમિલી આવી ગઈ, કુટુંબ પરિવાર આખો. હવે ડુંગરો ચડવાનું શરૂ કર્યું. આમાં પણ કેળા ભૂલાતા જાય તે ઘડીક વિડીયો બંધ કર્યો હતો, પણ હવે જો આ ડુંગરો ચડવાની શરૂઆત.
આમાં કક આયા ઓલી કક
હા, આમાં ચોમાસામાં આવ્યા હતા ને ત્યારે કરતા આખું બધું અલગ જ છે. પડી જતો હરિકૃષ્ણ. જો બધા આખી ફેમિલી ચડતી આવે માંગડા દાદાની. હવે હરિકૃષ્ણ આગળ થઈ ગયો.
હવે હું યાદ છું.
આ જાય અહીંથી હરિકૃષ્ણ. બસ ઉભો ના બેન બારું. આ બધા ભૂલા પીડ્યા. અમારે એક ભાઈ બીજે આમ આખા પહાડમાં ચડાવી દીધા હતા. જો આ ભાઈ હાલ આવે. આ બધા હાલ આવે. હસી તમે બેન ભરવું ઉભા રહ્યો. આ જો બધા ધોયડા આવે. હવે અહીંથી દેખાય તળાવ આપણે આમ જો દેખાય એ તળાવ છે, બરોબર ને? ડુંગરાની માથે એટલા સીડા.
તમે પીઝા ના બે બોલું.
જો અત્યારે હાવ ચોમાસા કરતા તો આખું બધું આમ ઝાડવા બળવા બધું હુક્કું જ છે. જો ને તડકો એવો જ અહીંયા બહુ લાગે. હજી તો શરૂઆત જ છે હો.
હવે હાલ ને.
તમે બે બે
જો ઓલા બેન બારું હાવ નાના નાના છે પણ સડે રાખ્યા. જો હવે એમ એક બીજો ભાઈ અમારો છોકરો, એ ભાઈ છોકરા ધીમે ધીમે સડી જાવ. હા ને ચાર પગે સડી જવાનું એવું લાગે તો પકડી લેવાનું.
અમીરા બા અહીંયાથી આવી ગયા.
હા ધીમે ધીમે હાલજો, બહુ તડકો લાગે અહીંયા અત્યારે. જો કેટલો પહાડ હજી તો હજી શરૂઆત છે.
પપ્પા પાણી પીવું, પાણી આપો ને. પાણી નથી પીવું, પાણી પીવું પપ્પા, પાણી.
હા જો કર્યા
મને ઘણું પીવા દીધું હોત તો હું તો સડી જાત ને.
આમ રે હવે બોલો.
બધાય પાણી પી
પાણી પાણી.
ને ધીમે ધીમે દોડવાનું નહીં બેન ભરું ને.
અરે પૈસા નહીં પડીએ તો દેવા પાછા. જીતીએ તો હરિકૃષ્ણ ને હસી, બીજું કોઈ નહીં આમાં.
જો તળાવ કેવું દેખાય
હવે આમ જાય ને હેઠો.
તમે ના હાલો માં આમ જાઓ. અહીં બે.
નહીં,
આને તો આમ ટીંગે ટીંગે ને હું થાકી જા. કેડો ઈ જ હતો.
નહીં,
અહીં જરી કેડી
ગાડી બોલી જા.
આ ચોમાસામાં પડી હોય ને. અહીંયા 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 ભાઈ હાલ હાલ આંગળી પકડી રાખ તો ઓલી ખેલાની જેમ ચાર પગે બેન ભરું થઈ જાયજો.
નહીં, પાંચ ચડવાનું ચાલુ. હવે આ
આમ આમ હા આપણે અંદર જ આમ ખૂણાની કેડિયું નહીં ગોતવાની હોય, અહીંથી પડી જવાય જ.
એ હસી દડતી ની.
હસી અહીંથી ચડી જા,
કેડી વાલી જ હતી, લાલજી મોટા પેટા છે ને ઈ.
એ બધી ભેગી જ થાય. બેન અહીં ચાર પગે થઈ જતો, બેનનો હાથ પકડી લો. એ મારો હરિકૃષ્ણ એમ તો ચાર પગે થઈ જાય, એને અહીં પ્રેક્ટિસ પડી ગઈ. બોટલ લઈ જ લેવાનો હતો, બે બોટલ પાણીના હોવા જ જોઈએ.
પાણી ઘડીએ ઘડીએ હોય.
આ પાછો મને પાણી.
હજી તો ડુંગરો ને છેડે તો પાણી એટલું જોહે.
હવે એટલું રહ્યું.
બૂટ કાઢી.
દીદી તો આરામે જરાય હાલતી હોય તો ટીંગવી પડે, ઠેકડા મારવા પડે.
કે આ એમ જ છે કાવું. સોમાં શું હતું?
સોમાં શું હોય? બસ લે બસ લે બસ લે, હવે પાછું પીજે.
સોમાહામાં છે ને ગમે એના પગ મૂકો ને નથી સહરે નહીં. અટાણે કાંકરા છૂટા થઈ ગયા હોય કે નહીં?
ચોટી જાય.
હાલો હવે ચડી જાવ.
નહીં, બે પોરો ખાઈ લે.
આવું છે.
હવે બધા
તડકાનું બહુ કેવરાવે.
હું તારે છે. હાલો હું તો ઉપર ચડવા. હાલો પપ્પા પોરો તો ખાઈ લે.
હા
એ પોરો ખાવા જીતા.
કેમ દેખાતા ને થોડા.
હાલો હવે
હા
બૂટ મારે કાઢી લો પપ્પા.
હાલો હવે અમારે બીજા ભાભી અને સર
હાલો હું તો ચડવા
કઢાઈ નહીં તારે કાંઈ તો કાંટા ખૂટી જાય.
ખરખું જાડો.
જો સીડ્યા આવે,
હું જાઉં ને હવે.
અડધા ડુંગરે સડી ગયા,
આ કાંટા બે બાજુ કવડા કાંટા તો જો બહુ ખતરનાક બોવડીના.
એને તેડી લીધા
પપ્પા લાવો એ હેઠા ઉતાર.
ને હજી ઘણું ડુંગરો ચડવાનું બાકી છે.
પપ્પા હવે તમે હેઠા ઉતાર દો. તમે કેમ ને પાછા થાકી જાવ ને એટલે પાછા તમને કાંટા ખૂટે. પપ્પા
કાંટા હું ખૂટતે, મહી ખૂટતે
પપ્પા આવું છે, આવું છે, ડુંગો છે.
તો
કુતી બધું ઓલા ચૂંટણીને ઓલીને કીધું પાણી લઈ લે બોટલ બે તોય લીધા લે બોસની
એ હજી ઘણું બાકી રહ્યું છે.
માતાજી
હવે અહીંયા પોરો ખાઈ લઈએ.
પોરો ખાઈ લે.
પછી ઊભી રે.
શક્તિ દો અમને, અમે સડી જાય ગાય ખા,
ઓહ
અમે થાકી ગયા હવે.
હા, ભૂખ થઈ જાય ને બધા થાકી જાય.
મારી મમ્મી ખાઈ ખાઈને મરી ગયા હોય.
આ વિડીયો તો જરૂર ને જરૂર જોજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અત્યારે અત્યારે મારી મમ્મી અત્યારે પાણી પી પીને મરી ગયા હોય.
જો ભૂંગરા અરે ઓલા લઈને અગરબત્તી છે ભૂંગરાને.
બાજુ હાલો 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 હાલો.
રામ તો પણ મને પાછા
લાલજી બાબા બાપા દાદા ભેગું જાવ.
લાલજી દાદા ભેગું, લાલજી દાદા એ વગા વગા કાવું ને પોગાડે, સમજો, કાવું ને લટકાડતા ને ત્યાં જે જેડી
લાવ તો હું વિડિયો કૂટલો વિતારું વિષ્ણુનું આ સુટના ભોસડીના ને.
એ શરૂઆત કરી.
હું તો ગાય ગાછડી રાખા પાણી પીધું ને એટલે મને મજા આવી ગઈ.
કેટલો ઊંચો છે જો,
બાપા હું તો સડી જાય, મારા હાથ પકડો.
શરૂઆત કરી, પકડી જા ભાઈ.
અગરબત્તી બગલાઈ માતાજીની.
ભરે
માતાજી માન લેવો.
અહીંયા ટોક કર્યા, આકોર વયા આવે છે.
નો નો નો,
લા હેરખો પકડવા દે ને.
બસ ધીમે ધીમે
આપણે પેલા કિશન દાદા ને અહીંયા આવ્યા હતા ને,
અહીંયા ટોક કર્યા. હવે પોરો ખાઈએ,
કીધું પછી તો બંધ થઈ નકર આખી આમ બિંદાસ છે.
ઊંચા ચડું ને
ધીમે ધીમે સીડે છે એમ.
અહીં સડી ગયા હોત ને ઓલી ફેરી.
તમે શરૂઆતમાં પાણી પી જ ગયા
આ શરૂઆત નથી, મગડા દાદાનું ઘર છે.
તો. હમ માંગડા દાદાનું ઘર છે એમ ને.
પપ્પા પાણી ઢોરાઈ
હાલે ભાઈ હાલ,
ઢોરાઈ ગયું.
શોધ હાલ
કાચાંગુ
અહીંથી.
ગઈ.
જાય નથી.
આપણે ખબર હોય પેલી પાણી લઈ લેવા દે તો કે નહીં.
લાવ હાથ પકડો.
કીધું કે છોકરાને હાથ પેકેટ હું લઈને તેડ.
લાવ નહીં હારી. હારી હાલ લે, હાથ પકડો.
અહીંયા જો
હાલ
નીકળ મોન લેમ લેમ. આવી તો ગઈ.
હા
તેરહો ને તેરહો સીડાવ્યા છે બેન ભાઈ.
સડી ગયો.
કહી દઉં શરૂઆતમાં પાણી પીધે રાખી.
ચડાતો.
માંગડા દાદા
નદીમાં નાવાનું છે આગળ મારે.
એ અહીંયા નો મંગાય.
જો
અહીંયા મેં ઘર હોય ભાઈ.
છે.
પછી ઓલામાં નારિયેળ ઓલા નાના.
અહીંયા રાઈણનું ઝાડવું છે.
હું તો મગોલે ઉપાડો
સારી વાત છે.
થેલીમાં જ હતી.
આ કંટારાનો ડુંગર.
આમે આપણી થેલી હતી.
ગીર.
ઉતરવા ટાણે તો કાંઈ
આખી ફેમિલી.
પાણો કાંઈ છે? પાણો
ઉતરવા ટાણે મને તો બહુ લાગે. મને બીક જ બહુ લાગે. પડવાની બીક જ લાગે. માવા અકબર ખાઈ.
ભરત દાદા.
હા.
અને અગરબત્તી દીધી દીધી લેવા મને કાપી તને નો દેવા તું નાની કીટી લીધે.
આ લોકો તો કોઈ દેખાયું નથી. પડી જાય આ દોડવાની ક્યાં કરતા હે હાવ.
નહીં.
એ સાઈ બેઠી જઈને.
બધા જગ્યા ગોતે.
અલા અલા અલા.
લે લે અગરબત્તી લે છે. એ માંગડા દાદા, ભૂલચૂક થતી હોય તો માફ કરજો.
કુની આપું?
આમે ખોડ્યું એ બાજુ જવાનું છે ને ખોડિયારમાં.
ખોડિયારમાં જવાનું.
જવાનું છે ને.
જાવું જ.
લાવ.
બાલે બેઠા.
કાક ભાઈનું
કાં ફોડવાના નારિયેળ?
નારિયેળ કા ભાંગતા? હા, ભાંગે ભાંગે.
માંગડા દાદાના ડુંગરો.
આ ઓલી પેટી તો છે નથી.
બરે હમણાં જવાર વાત દે.
હરિકૃષ્ણ, આમ જોજો, છોકરા ચડી જાય ની ધારે.
માંગડા દાદાનું અ, આવી ખાંભી છે.
ઓલીને ઘૂંટડો ઘૂંટડો બે બેનું ને દે ની.
અને આવી ખાંભી છે આ કંટાળાની માંગડા દાદાની. જો આવો આ માતા પદ્માવતી અને ઊભી.
બપોર થઈ જાય કઈ જવા નહીં, અહીંથી ડાયરેક્ટ ઘેર જ ખેસાવવાની છે.
હાલો, દાદાની ખાંભી અને આવી ઝીણકેવી મટી છે.
અશ્વિન ને બોલવા દે ને.
હાલ બેલ વિડીયો, આ વિડીયો જોજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.
હા, ને આ કંટાળાનો ડુંગર છે.
આ સડવા કોઈ દી આવતા નહીં.
આવજો આવજો, ચડવા આવજો.
ધમો આમાં વેસમાં આવ્યો.
તંબલાને કાઢો.
આ બાજુ આય તો ધાર્મિક.
મેં તો ઘણાય પાડી લીધા.
આ બાજુ આય.
રેવા દે હવે બધાને, ભલે તો તાર આવી જાય. આખો આમ આમ આખો ઓલો ઓલો માર લેજે આખો કામ. હમ મંદિર મંદિર બધું માર લેજે. આ ભારતીનો મોબાઈલ છે કે
આલ્યો હવે અમાર બે નો એક લઈ લો.
લે લઈ લે.
છે એટલે કે કાંક તો ધાતરવડ જવાનું છે ને કાંક તો ઓલું હનુમાન ગાડા
હાલો હશે હવે બૂટ પહેરીને ઉતરવાની શરૂઆત
પાપા બંધ
જવાનું છે.
એ છોકરા હાલો ધીમા ધીમા.
બૂટ નાખ,
હવે અહીંથી નીકળીશું આગળ.
દોરો નાખ દમ.
જો ઉતરવાનું છે અહીંથી આ ડુંગરો.
આખો ભાઈ દોરો કમ જોતો પડી એને.
નથી, થોડું થોડું પી લે, પછી પાછું અડધે પીવા થાય હો.
પપ્પા ભર દેવો.
હાલે કાબુ ઓય કાબુ હેલ ખાઈ ખા.
મને પાણી પીવું.
એ જરીકીને આને પાઈ દે ને કાબુ ને પાઈ દે. હાલો
હાલો હાલો ને પપ્પા આવી.
હાલે ગમા પીવું તારે? જરી છે તે રેવા દે ને પછી પી.
હાલો ને આપણે પપ્પા દીકરા આવી ગયો.
અલા લેવ તો ભરત ભાઈ
મીઠું.
ઉતડી નો. હાલો ખાવા છે, હાલ તો આમ થેલી લઈ લઈએ. હાલ તો
હાલે ટીમરું ઉનાથી લઈ લેવાય. હાલે ટીમરું ઉતરવું હેઠો.
ઓલી લે ઓય ગઈ.
એ મીઠું,
હાલે
આને પકડો તો તમે.
હજુ ઉતાણીમાં ને આવ્યો ને તો રહીને પાછી હમ
હાલો ને હવે.
લઈ લો ને
હાલો
કાબુ
હાલો
એ હા હા
તમે હાલો.
કેવાનું
હે હનુમાન દાદા
ન્યા હું ને બે એટલે
અહીં હાલ તો ભાઈ હું ને જ.
અલા ધમા જા, આમ જા.
પપ્પા મારા હાલો છે, મારા હાલો છે પાવ પીવાનું.
પાણી નારિયેળ નથી ફોડવાનું.
બૂટ કેમ કાઢે?
હાલે ભાઈ, અડધા માણસો ઉતરી ને અડધા ઉતરીને અહીંયા પોરો ખાઈએ છે.
તાર પપ્પા ભાઈ બેસી જા, તાર પપ્પા ભાઈ, તાર પપ્પા ભાઈ નીચે પગ મૂકતી.
હવે આ જો અમારે દીદલી બેન ને કાંટો હોત લાગી ગયો આમાં, આ એ ઉતરવામાં.
પાણી નથી હો પછી.
હાલ દીદી બેન તેડી લઈ હું તને.
જો તાર પપ્પા
હે આ અમારે હરિકૃષ્ણ અહીંથી સામો જો હવે તળાવ દેખાય ચોખે ચોખ્ખું.
પણ ના તો રે, હું હેઠું ઉતરું. હાલ. હવે કેટલું રહ્યું આ?
હવે
એટલું રહ્યું.
છે.
હાલો ને હવે બહુ અહીંયા અંધારું થઈ જાય તો કાં જાય?
જો
અહીંયા અહીંયા સુઈ જવું પડે.
તારા ચપ્પલ
હું કા ચપ્પલ પહેરીને ન થાય એમને મસ્ત.
તો
આ કેવડો છે કે આ?
ઈ છે.
હા હે
આ અમારે જો ઓલા બેન એક હસી બેન વાહેણ હેલા આવે ને મોટ ભાઈ જો એકલા એકલા.
મારી મમ્મી મારી મમ્મી નો મારો મારી મમ્મી નો ઓલો થઈ ગયો.
આ આમ એટલો પહાડ આમ ઊંચો કહેવાય.
નીલાભાઈ, આ કેવડો છે? આ
હા,
કે આ
જો આ તળાવ અહીંથી ખાલી હજી તો અડધો ડુંગર ઉતરી ગયા તો એટલે ભેગા.
ઓય હાલો ને ઓલા એક
હા જો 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 રડવા માંડી.
અરે એમ દોડમાં હું. હાલો હાલો.
હવે ઉતરવાની શરૂઆત કરી. જો
મારા એ ગતિ. હાલો હાલો
ઉતરી ગયા. જો
સાડી ગયા ને માર માતાના માતાના પગલા
મારા પગમાંથી તો લોહી જાય.
જો
બોડીમાં ગળી
હાલે બેન.
હું તો પગું ધોવા લોહી નીકળે છે પગમાંથી. ત્રણ વર્ષ પૂરા થયા, ત્રણ વર્ષથી ઉઘાડા પગે ડુંગરો ચડે.
હાલો હું પગું જોવા જામ. હાલો હું હું પગું જોવા જામ.
હા હાલો હાલો તું પીવાન પગું તો હવે
મારી વાત જો મારે મારા પગું ગરમી ગરમી થઈ ગયા. લે મારા પગ પર હાલ હાલ હાલ.
હાલો પગું ધોવા હાલો આવતા હોય તો.
મમ્મી ઉભરાઈ જાય ભાઈ.
માંગડાવાળાનું અહીંથી જો સામો વડલો દેખાય, વડલો છે.
મંગલા દાદા આવ્યું.
બે ત્રણ ભાઈ ઊભા છે બેઠા. અને આ તળાવ
લે
દોસ્તો, આ અહીંયા માંગડા કંટાર આવીએ ને આ માંગડા દાદાનું થાનકે જઈએ ને પેલા આ તળાવ આવે ને સામેની સાઈડ છે એ સામે તળાવ એ વડલાની નજીક જ છે. આ સામે વડલો છે, સામે દેખાય છે ને એ વડલો છે. અને
પાણી મીઠું છે, પીવું હોય પી લો પાણી.
મમ્મી આપણે બે બબલા લીધા.
હાલો હાલો હાલો.